લોકશાહીના પર્વની ઉજવણી કરીએ આપણે સૌ મતદાન કરીએ અને સો ટકા જય હિન્દ જય ભારત મારું નામ સ્નેહા શાહ છે મેં જય કેસર કુંજમાં રહું છું મને બહુ ખુશી થઈ છે કે મેં આજે ફર્સ્ટ ટાઈમ વોટ આપ્યો છે અને મેં બહુ ઉત્સાહથી પહેલો વોટ મારો આપ્યો છે Bureau Report, Gens Auction News, Badoli.